હલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું નવા વિડીયોમાં. અને મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લી મિત્રો, અત્યારે હેને આપણે પૂગી ગયા છે વાડિયા. અને વાડિયા પહેલાં હેને આપણે સાફ સફાઈ બધી કરી નાખી છે. અને આ બાજુ તમને દેખાય તો અહીંયા કારણે ને આપણે ઘઉં એટલે કે ચકલાના દાણા નાખ્યા છે. અને આ બાજુ આપણો કપા જોઈ શકો છો, તે હજી થોડો થોડો તે સારો છે. અને હે ને હું તમને આપણા સોયાબીન દેખાડું. તો સોયાબીન તમે જોવો ને મિત્રો, તમને એમ લાગશે કે આ વાવ્યા ને એથી કરતાં પણ આમ સારા ઉગી ગયા છે અત્યારે. જોઈ લે, આ વરસાદ થયો ને તેમાં તમને ખબર જ છે કે આપણે આમાં કટર રાખ્યું હતું, અને કટર રાખ્યા પછી છે ને આ જે હમણાં વરસાદ થયો ને આવડા તે પછી જોઈ લે આમાં સોયાબીન ઉગી ગયું. તો દેખાય તમને આપણી પાછળ. તો લાગત જે આપણે વાવેતર કર્યું હતું ને એટલું ને એટલું પાછું આમાં ઉગી ગયું છે. તો શું લાગે મિત્રો, આ ઉડા સોયાબીન રખાય કે પછી કાઢીને આમાં ઘઉં વાવી દેવાય? તો હે ને મિત્રો, આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો તમને શું લાગે છે. બાકી તો જોઈ લે, હા હવે આપણી પાછળ આ બધું દેખાય, આ બધું સોયાબીન જ તે ઉગી ગયેલું છે. જવા બરોબર. આ વરસાદ પછી ને એટલું બધું ઉગી ગયું. કટરમાં છે ને જ્યારે આપણે હાંકતા ને ત્યારે એટલું બધું દેખાતું નહોતું કે એટલું બધું સોયાબીન આમાં ખીરું છે. પણ આ વરસાદ થયો ને મિત્રો, એમાં જોઈ લ્યો આ ઉગી ગયું દેખાય. જવા આ એટલું સોયાબીન ઉગ્યું છે. બોલો, આ એક તો વરસાદમાં થોડીક નુકસાની એવી, અને પાછું એટલું જે આપણે કટર રાખ્યું ને તેમાં એટલું સોયાબીન ખારી ગયું. તો તમને શું લાગે, આમાં ઘઉં હોય કે આમના સોયાબીન રવા જ દેવાય આપણે? અને આપણા પાડોશીની તે જોઈ લે, એ ખેતરમાં હું દેખાડ, એમાંય પણ કટર રાખ્યું હતું ને કે હજી બાજુનું ખેતર પણ તમને દેખાડી દઉં, બરોબર. એમાં આપણી ઘોડે ને ઘોડે છે ને આપણે જેટલું આમાં ઉગ્યું ને સોયાબીન એની કરતાં થોડું ઘાટું દેખાય. જોઈ આપણે રેડી, આપણું છે ને આ વાયરની ઓલ બાજુ દેખાય તે હે ને આપણા પાડોશીનું ખેતર છે. અને તેમાં છે ને કટરથી ને તે સોયાબીન કાઢ્યા હતા, પણ બે જોઈ લ્યો અત્યારે ઉગી ગઈ. આવા સોયાબીન ઉગી ગયા પાછા.
તો જોઈ લીધું મિત્રો, જોઈ લીધું આપણે આવા કંઈક સોયાબીન ઉગી ગયા છે. અને આને રખાઈ કેમ કરાય કે પછી ઘઉં વાવી દે, તો જે મિત્રોને શિયાળુ સોયાબીનનો અનુભવ હોય ને તે મિત્રો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.